જિલ્લાના સમગ્ર મતદારો થી હું અનુરોધ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે આ કાર્યક્રમ દરમિયાન ચાર નવેમ્બર થી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપના ઘરોમાં બીએલઓ શ્રી મુલાકાત કરશે અને આપને ગણતરી ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે બધા મતદારોથી હું વિનંતી કરું છું કે ચાર થી ચાર દિસમ્બર દરમિયાન આ બીએલઓ શ્રીને સહકાર કરો આ ગણતરી ફોર્મ પ્રોપર કમ્પ્લીટ ભરીને ચાર દિસમ્બર સુધી બીએલઓ શ્રીને પરત કરો અને આ ગણતરી ફોર્મને લઈને આપણા જિલ્લામાં જે મતદાર યાદી છે એ શુદ્ધ અને યોગ્ય રીતે એનું નિર્માણ થવાનું છે તો દરેક मतदारती हूं विनती करू छु की आप प्रक्रिया में आप सहभागी थओ अने एक खास वस्तु ध्यान लेवानी छे चार नवंबर 2025 थी चार दिसंबर 2025 સુધી मतदार थी कोई पण पुरावा लेवामा आवशे नहीं आपे फकत जे गणत्री फॉर्म छे जेने ईएफ कहिए एन्युमरेसन फॉर्म आप कंप्लीट भरीने बीएलओ श्री ने परत करवानो छे आप प्रक्रिया में आपना सहयोग बदल আভার ব্যক্ত করু